એવું લાગી રહ્યું છે કે શિયાળામાં પણ ચોમાસાનો માહોલ અવિરત રહેવાનો છે, કારણ કે સતત છઠ્ઠા દિવસે ભાવનગર જિલ્લામાં વરસાદી માહોલ રહ્યો છે, જેમાં ક્યાંક પૂર વહ્યા તો ક્યાંક ખેતરો જળમગ્ન થઈ ગયા છે અને ખેડૂતો પાયમાલ થયા છે. કેવો છે ભાવનગરમાં કમોસમી વરસાદનો એ અવિરત વાર, આવો જોઈએ. ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદે ચોમાસા જેવી હેલી કરી. સતત છઠ્ઠા દિવસે પણ જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો રહ્યો. આ દ્રશ્યો મહુવા તાલુકાના સેંદરડા ગામના છે, જ્યાં ભારે વરસાદથી ગામ પાસે આવેલા ડેમનું ઓગન ધોવાઈ ગયું છે, જેના કારણે વાડી વિસ્તારમાં રહેતા લોકો જોખમી રીતે કોઝવે પાર કરવા મજબૂર બન્યા છે. સ્થાનિકોના મતે તેમની આ મુશ્કેલી આજકાલની નથી, વર્ષોથી છે, પરંતુ કોઈ તે મુદ્દે ધ્યાન નથી આપતું.
આ કમોસમી વરસાદમાં અમારે ત્યાં અહીંયા પાણી આવેલું અને આ ડેમનું ઓગીન છે તે ધોવાણ થઈ ગયેલું છે અને ખેડૂતોનો અહીંયા રસ્તો પણ છે અને બાળકોને ભણવાનો રસ્તો છે. ઘણા બધા રહેણાંક વિસ્તારે છે, તો 50 જણાનો રસ્તો છે ખેતર વાળાના, એટલે મજૂરોને આવવાની તકલીફ થાય. એટલે આની તાત્કાલિક કામગીરી થાય અને સંતોષકારક ખેડૂતોને વળતર મળે.
ઘોઘા તાલુકામાં પણ અવિરત વરસાદે ખેડૂતોનું સર્વસ્વ લૂંટી લીધું છે. આજે પણ વરસાદી માહોલ છવાયેલો રહ્યો છે, જેથી ખેતરો પાણીથી છલોછલ જોવા મળ્યા. સતત વરસાદ અને પાણી ભરાયેલા રહેવાથી પશુઓનો ચારો તો બરબાદ થયો જ, સાથે સાથે મગફળી અને કપાસનો પાક પણ સંપૂર્ણપણે પતી ગયો છે. કપાસના પાકના આ દ્રશ્યો જોતા જ અંદાજ આવી જાય છે કે આ કપાસ હવે ખેડૂતો માટે કોઈ કામનો નથી રહ્યો. તેમાંથી ખેડૂતોને એક પૈસાની પણ આવક નહીં થાય. બીજી તરફ અવિરત વરસાદના કારણે આજે પણ વાયા બોકડાઓમાં પૂરની સ્થિતિ છે.
અને નુકસાનીમાં તો જો માલનો સારો, પછી કપાસ, સિંગ, કેળ, આ બધું પુષ્કળ નુકસાની, ટૂંકમાં કાંઈ લેવાનું નથી.
અમારા ગામમાં મારી લગભગ 61 વર્ષની ઉંમર છે, પણ આવો વરસાદ મેં નથી જોયો ક્યારેય. સતત 15 કલાકથી આ વરસાદ એક જ ધારો વરસે છે. નદી નાળા બધું છલકાઈ ગયું, બધા કોઝવે તોડી નાખ્યા.
ખેતીવાડીની અત્યારે સ્થિતિ એવી ખરાબ છે કે અત્યારે કોઈ રસ્તા, અત્યારે નદીઓ નાળામાં ફૂલ પૂર છે, કોઈ પોતાની વાડીએ જઈ શકે એમ નથી અને વાડીએ પાથરા બધાના પલ્લી ગયેલા છે, કેળો પડી ગઈ, કપાસમાં પણ કાંઈ લેવા પણ નથી, એક પણ વીણ ખેડૂતોએ ઉતારી નથી અને ઊભા કપાસ એ બળીને સુકાઈ જવાના છે.
કપાસ પલળી ગયો.
અવિરત વરસાદના કારણે ડેમોમાં પણ પાણીની આવક વધી રહી છે.
મહુવાનો સૌથી મોટો માલણ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. ડેમમાં પાણીની આવક થતા 46 દરવાજા ખોલવામાં આવ્યા હતા, જેથી નદી કાંઠાના ગામડાઓમાં એલર્ટ અપાયું હતું. આમ ભાવનગર જિલ્લામાં વરસાદી આફતે ખેડૂતોને લાચાર બનાવી દીધા છે, ખેડૂતોને બરબાદ કરી નાખ્યા છે. હવે આ આફતમાંથી ઊભા કેવી રીતે થવું તે સૌથી મોટો સવાલ થઈ ગયો છે. સંવાદદાતા ધ્રુવી ગોંડલિયા સાથે હિરેન ચૌહાણનો રિપોર્ટ, VTV news, Bhavnagar.